અંકલેશ્વર ડ્રગ્સ બનાવતી કંપની મુદ્દે કરેલા નિવેદન મામલે એમએલએ ચૈતર વસાવા આક્ષેપ પાયા વિહોણા ગણાવ્યા હતા. ધારાસભ્યએ આક્ષેપ સામે Infinity Research and Development Company પ્લોટમાં હાલમાં ઝેન્ટિકા ફાર્માના નામે કંપની ચલાવતા બે ઉદ્યોગકારોએ વિડીયો જાહેર કર્યો હતો. ધારાસભ્ય ચૈતર વસાવાએ પાનોલી કંપની અંગે નિવેદન આપ્યું હતું અને ડ્રગ્સ બાબતે આક્ષેપ કર્યા હતા. કંપનીના ડિરેક્ટર ચૈતર વસાવાના નિવેદનને પાયાવિહોણા ગણાવ્યું હતું. અધૂરી માહિતી સાથે સરકાર અને પોલીસ તંત્રને ઘેરવાનો ધારાસભ્ય ચૈતર વસાવાનો પ્રયાસ ઉલટો પડ્યો છે. ચૈતર વસાવાએ પાનોલીમાં 1383 કરોડનું ડ્રગ્સ બનાવતા ઝડપાયેલી Infinity Research and Development Company ફરી ધમધમતી થઈ હોવાનો દાવો કર્યો હતો, જે સામે બેંક દ્વારા સી કંપની એક્શનમાં ખરીદનાર ઉદ્યોગકારો રોષ ભરાયા છે, જે ધારાસભ્યના બેજવાબદાર નિવેદનની તેમની શાખા અને કારોબાર પર વિપરીત અસર પડવાના આક્ષેપ કરી રહ્યા છે. સરકાર નશીલા પદાર્થના કારોબારીઓ તરફ કડક વલણ ન દાખવતી હોવાનું સાબિત કરવા ચૈતર વસાવાએ અધૂરી માહિતી સાથે Infinity Research and Development Company ફરી ધમધમી રહી હોવાના જાહેર નિવેદન કરી નાખ્યું હતું. હકીકત જાણ્યા વગર કે સરકારને ઘેરવાની ઘેલછામાં એમ કહી દેવાયું કે Infinity Research and Development Company જે પ્લોટ ઉપર ચાલી રહી હતી ત્યાં ફરી ઉત્પાદન ચાલી રહ્યું છે, પણ એ વાત અધૂરી એ ખોટી ગણી શકાય તેમ છે. અસલમાં આ કંપની બેંક ટાંચામાં લીધા બાદ ચાર કારોબારીઓ ગવર્મેન્ટ ક્લિયરન્સ મેળવીને જીવનરક્ષક દવાના ઉત્પાદનના હેતુ માટે ખરીદી છે તેમજ ચૈતર વસાવાએ દોડતા કરી દીધા છે. ઓગસ્ટ 2022માં ભરૂચની પાનોલી જીઆઈડીસીમાં આવેલી ઇન્ફિનિટી રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ કંપનીમાંથી મુંબઈ એન્ટી નાર્કોટિક્સ સેલ અને ભરૂચ પોલીસ 1383 કરોડનું એમડી ડ્રગ્સ ઝડપી પાડ્યું હતું. કંપનીના કર્તાહર્તા અને કૌભાંડમાં સંકળાયેલા ચિંતન રાજુભાઈ પાનસેરિયા, જયંત તિવારી, હરેશભાઈ ભીમજીભાઈ વલાણી, રામેન્દ્ર કુમાર ગિરિરાજ કિશોર દીક્ષિત અને પ્રેમપ્રકાશ પારસનાથ સિંઘની ધરપકડ કરાઈ હતી, જે તમામ જેલ હવાલે છે. Infinity Research and Development Company પાનોલીની bank of કર્ણાટકની લોન ભરપાઈ ન કરી શકતા બેંકે તેને ટાંચામાં લઈ પોતાના લેણાની વસૂલાત માટે ઓક્શન કર્યું હતું. 25 એપ્રિલ 2025ના રોજ અવિનાશ પટેલ, ઉમંગ પટેલ, ભરત મિસ્ત્રી અને પ્રિયંકા ચૌધરીએ હરાજીમાં 13.48 કરોડમાં કંપની બેંક પાસેથી ખરીદી ઝેન્ટિકા ફાર્માના નામ આ પ્રિમાઇસીસમાં નવી કંપની શરૂ કરી છે.
જૂના કેસને નશીલા પદાર્થના ઉત્પાદન અને કારોબાર સાથે કોઈ લેવાદેવા ન હોવા છતાં ચૈતર વસાવા બેજવાબદાર નિવેદન આપતા કંપનીના નવા માલિકોએ તેમની શાખા અને કારોબાર ઉપર વિપરીત અસર પાડવાનો આક્ષેપ કર્યો છે. કંપનીના ડિરેક્ટર અવિનાશ પટેલે જણાવ્યું કે, આ કંપની બેંક ઓફ કર્ણાટક પાસેથી એમ કાયદેસર હરાજીમાં ખરીદી છે. જૂના ડ્રગ્સ કેસ સાથે અમારો કોઈ સંબંધ નથી. અમારી કંપની સંપૂર્ણ કાયદેસર રીતે કાર્યરત છે. અમારો જૂના ડ્રગ્સ કેસ સાથે કોઈ સંબંધ નથી. ધારાસભ્ય દ્વારા અધૂરી અને ખોટી માહિતી સાથે કરવામાં આવેલ નિવેદનો અમારી પ્રતિષ્ઠા અને બિઝનેસને નુકસાન પહોંચાડે એવા છે અને જ્યારે અન્ય ડિરેક્ટર હસમુખભાઈએ ચૈતર વસાવા અને આપ ઉપર આરોપ મૂક્યો છે, સરકાર વિરુદ્ધ લડવા મુદ્દા ન હોવાથી ફેબ્રિકેટેડ ન્યૂઝ બનાવી પોલીસ અને સરકારને બદનામ કરવાની કોશિશ કરે છે.